નમસ્કાર મિત્રો, શ્રી તાપીવન ગ્રામ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ તથા યુટ્યુબ મલ્ટીસ્ટેટ કોઓપરેટિવ સોસાયટી માટે ઉમેદવારોની જરૂર છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ 7માં નીચે જણાવેલા સરનામે અરજી પહોંચાડવી. જગ્યાનું નામ જોઈએ પ્રોજેક્ટ મેનેજર. લાયકાત એમબીએ અથવા બીબીએ માર્કેટિંગ અથવા રૂરલ મેનેજર અથવા બીએસસી એગ્રીકલ્ચર અથવા ફૂડ ટેકનોલોજિસ્ટ અથવા બીઆરએસ અથવા એમએસડબલ્યુ કરેલું હોવું જોઈએ. એકાઉન્ટ માટે બીકોમ તથા કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. ડ્રાઈવર સ્કૂલ બસ માટે એલએમડબલ્યુ એસએમવી લાયસન્સ ધારક. અરજી કરવાનું સ્થળ પ્રમુખ શ્રી, શ્રી તાપીવન ગ્રામ વિકાસ charitable trust, CO V Care College of Nursing, Mupo Mandvi, APMC સામે, ઝંખવાવ રોડ, તાલુકો માંડવી, જિલ્લો સુરત. ત્યારબાદ જોઈએ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન શ્રી હરિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત Swaminarayan Bachelor of Vocational College અને Swaminarayan Master of Vocational College, Jaydevpura Road, નાની કડી, મહેસાણા સ્થિત નીચે જણાવેલ જગ્યાઓ મુજબ અરજી કરવા માટે ઉમેદવારોની અરજીઓ સહિતની વિગત સદર ઈમેલ ઉપર તારીખ 5/8/2024 સુધીમાં મોકલવાની રહેશે. ઈમેલ એડ્રેસ અહીં આપેલું છે. જગ્યાની વાત કરીએ, પ્રિન્સિપલની એક જગ્યા ખાલી છે તથા વોકેશનલ ઇન ફેશન અને ઇન્ટિરિયરમાં લેક્ચરરની છ જગ્યાઓ ખાલી છે. Vocational in Computer Aids Design and ગ્રાફિક્સમાં લેક્ચરરની સાત જગ્યાઓ ખાલી છે. વોકેશનલ ઇન યુનિવર્સલ અને ટેક્સટાઇલમાં લેક્ચરરની ત્રણ જગ્યાઓ ખાલી છે. નોંધ: યુનિવર્સિટી અને યુજીસીના ધારાધોરણ તથા નિયમો મુજબ ભરતી પ્રક્રિયા કરવામાં આવશે. મહેકમ ભરવાની સત્તા ટ્રસ્ટ મેનેજમેન્ટની રહેશે. ત્યારબાદ જોઈએ ભારતીય રિઝર્વ બેંક સર્વિસીસ બોર્ડ, મુંબઈની અંદર નીચે જણાવેલા પદ પર ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાની વાત કરીએ, અધિકારીઓ ગ્રેડ બી સીધી ભરતી સામાન્ય વર્ગ, જગ્યાઓ 66 ખાલી છે તથા અધિકારીઓ ગ્રેડ બી સીધી ભરતી આર્થિક અને નીતિ અનુસંધાન વિભાગમાં 21 જગ્યાઓ ખાલી છે. અધિકારીઓ ગ્રેડ બી આંકડા અને સૂચના પ્રબંધ વિભાગની અંદર સાત જગ્યાઓ ખાલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે આરબીઆઈની વેબસાઇટ ઉપર જઈને તારીખ 25 જુલાઈથી 16 ઓગસ્ટ સુધી અરજીઓ આમંત્રિત કરી શકે છે.